Welcome back my channel. તો હું ગઈ હતી પ્રવાસમાં. તમે બધા મજામાં છો? હું પણ નથી, કેમ કે હું પ્રવાસમાં ગઈ હતી એટલે મને હાથમાં વાગ્યું છે. તો હવે અમે લોકો જઈશું હોસ્પિટલે. તો તમે લોકો જોજો કે હોસ્પિટલમાં શું થાય છે.
પપ્પાની ઓફિસ આવે છે. તો હવે અમે જઈએ છીએ હાર્ડવેર ને ત્યાં રાજવીને લઈને. પપ્પાની ઓફિસ.
તો અમે હાર્ડવેરમાં આવી ગયા છે. મને બીક લાગે છે ઇન્જેક્શન ન મારે સ્ટેન્ડ નો.
ઇન્જેક્શન નો મારે. જા.
બીક લાગે.
શું થયું? ક્યાં ભાઈ? કોની હારે? પેલા તે કે કોની હારે ફાઇટિંગ કરી છે?
ફાઇટિંગ નથી થઈ.
તો
બોટ, અમે લોકો બહાર ગયા હતા તો ત્યાં બોટિંગ કર્યું ને તો બોટ ભટકાણી.
ધીમે હલાવતી હો બોર્ડ એટલે ફાસ્ટ શું કામ હલાવી દે? બોર્ડ ભટકાય. બેઠી રહેજો. તો ક્યાં દુખે છે વધારે? હા, છે. કાંઈ નહીં. પેલી વાત એ હાડકામાં કાંઈ તકલીફ નથી, પણ ભટકાને એનો મારનો હોજો આવી ગયો છે અને જે લોહી મરી ગયું છે એનો તાળ ચડી ગયો છે.
હા હા હા, બરાબર.
આમાં આ પાટો શું કામ બાંધ્યો છે? આમાં ક્યાં પાટાની જરૂર છે? પાટો બાંધ્યો તો તે
નહીં, અમને
ત્યાં સર લઈ ગયા હતા એને દવાખાને.
અને કાંઈ ન કરતા. અને રાત્રે હુવે ને એટલે દૂધમાં હળદર લગાડી દેવાની, નવશેકી ગરમ કરીને, ને સવારે નાવા બે એટલે ગરમ પાણીનો શેક. આ 3 દી ઓકે થઈ જાય. પણ કાંઈ પાટાની જરૂરમાં પાટા બધા મસલ વધારે હાર્ડ થાય.
બરાબર. હમ.
બીજી વાર બોટ જાય ને તો ધીમી હલાવજે, સ્પીડમાં ન હલાવતી.
નહીં, હું નથી હલાવતી. એ જે બોટ ભટકાણી ની સ્પીડમાં હતી.
તો ઠીક, હા,
બોટમાં બેઠી પાણીમાં આમ આમ કરતી, સામેથી બોટ આવી.
ના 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 ના, કાંઈ વાંધો તારી કથા હાથ અંદર રખાય ને.
તો હું ઈ જ કહું, હવે તો
જો જાઓ,
એમાં
નામ ન લેતી કહું.
બાકી કાંઈ છે નહીં, ચિંતા કરવા જેવું નહીં. ખાલી ગરમ પાણીનો શેક અને રાત્રે દૂધમાં હળદર લગાડે. એવું લાગે તો તાળ છૂટો પડે એનો સિરપ લખી દઉં.
બરાબર. હા, લખી દો.
ઉંમર કેટલી છે?
10.
કારણ કે એ પણ સ્ટેટ લેવલે કરાટેનું રમવા જવાની છે એક બે મહિનામાં.
તો ખબર જ હતી, તો જ ફાઇટિંગ નું બોલ્યો.
હા.
શું નામ છે?
પ્રાચી.
એ તમને 3 દિવસ છે ને ખાવામાં ખાટું ન દેતા.
સો ગાઈસ, અમે ચેક કરાવી લીધું છે. હવે મને પાટો બાંધવાની ના પડી છે.
બતાવો તો હાથ તારો.
એ ગબ્બરનો ડુંગર.
પહેરાતું નથી. હાલો છો રાજુ.